ઈ મારો સોલંકી ક્ષત્રિય મારો ડુંડાસ વાળો કે માથું કપાય છે. હમણાં દાદા આવીને વ્યા ગયા બાપા, દર્શન કરવાવાળા ભાઈ હોય દર્શન કર્યા છે. પણ યજ્ઞ જળાવું પડે જબરો મસાલો જંગ, પણ બંકા બંકા જ સોલંકી વીરવાસરા, તને રંગ ઘણા ઘણા રંગ. પણ બેનોની ફરમાઈશ છે, વાસરા દાદાની પાસે બેનો વધાવી લેજો, પાંચ રૂપિયા દસ રૂપિયા, એક રૂપિયો હું નથી લઈ જવાનો. પણ ખાંડું આવ્યું ખામ કરે, અરે રે બોલું ધણ જ આવ્યું ધણ શેર, પણ જેની દુધલીએ દુધલીએ દીવા બળે, અરે રે મારી વેગડ નો આવે વીર વાસરા. અને ઈ બેનોની ફરમાઈશ છે બાપ કે આપણો જે ઈષ્ટદેવ વીર વાસરાને યાદ કરો. તારે શું કહેવાય? એક આટો, બીજો આટો, અને મંડપની બાલ પર એક ફેરો, બીજો ફેરો, અને સારણની દીકરી આવી આઈ કેવલ એ વાસરા કે પોખવા અને પરણવા તળી રાણા રમતું મેલ, પણ કેલી લે ખાનાનો ખેલ, મારી વેગડ વાળવીર વાસરા એ વાસરા. અને ઈ સોલંકી સુરવીર હે દાદો રડે ચડ્યા, એ ધીંગાણે ચડ્યા, હે સોલંકી સુરા, હે સોલંકી સુરા. આ લલિતભાઈ, હા, એ બેનોના હલવા છે બાપા. એ વતરાડ મારે મારે યાર મારે મારે એ વતરાડ મારે જાવો, એ વતરાડ મારે જાવો, એ વેગડ પાછી મારો, એ વેગડ પાછી મારો.
એ કાઢીને પાટી વાળો, એ વેગડ પાટી વાળો, એ સોલંકી સુરા, એ વછરાજ વીરા. જોશો. હા હા, ભાઈ ભાઈ ફળ બાપ દાદા હાવીને વયો ગયો, પણ મૂંગીયો ઢોલ કેમ વાગે? ઢીબા ઢીબા, આ મૂંગીયો ઢોલ કર, ઢોલ કર. એ મૂંગીયો ઢોલ વાગ્યો, એ મૂંગીયો ઢોલ વાગ્યો, વછરાજ રણે ચડ્યા, એ વછરાજ રણે ચડ્યા. એ વેગડ પાટી વાળો, એ વેગડ પાટી વાળો, એ સોલંકી સુરા, એ વછરાજ દેવા. એ દાદા આવે જોબા, એ વીરને હાલો જોબા, વછરાજ રણે ચડ્યા, એ વછરાજ રણે ચડ્યા. અરે સાંભળજો સોલંકી, પણ રણ મેદાનની મારી પાસે માથું કપાઈ ગયું અને ધડ લડ્યું અને દાદો વાસણો કામ આવ્યા. પછી અમારા કવિએ એના મરસિયા હોતે ગાયા હો, પણ કેવા સાંભળજો. એ મારો કેસરીયો રે કપાણો, એ મારો જવતલિયો રે હો, એ ઢીંગલા મોતી રમતી મારા ભૈલાની માત જોતી ઘણી રે ખમા તમે જીવો મારા સુરવીર. પણ જેથી જો વાસણો કામ આવ્યો બા જશુભાઈ, પણ જેની નાની ઉંમરની મારી પા માવતર બેઠા હોય ને વીસ વર્ષના ખંધોતર વયા જાય કે બેની કોઈ રુદન કરતી હોય, મને આવો ભાઈ નહીં મળે, મને આવો માવતર નહીં મળે. હા, કે ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દેશે જાય, બાળા પરની માલિપા માવતર મરે એને ક્યારે જશું ના વાવ. અને વીસ વર્ષનો ખંધોતર વયો ગયો હોય એની માં બેન કેવો પુકાર કરે? હા, હે કોઈ મારા લાલને મનાવો, હે બાયુ તમે કોઈ મારા વીરને મનાવો મનાવો, હે મારો જવતરિયો રે હો મારો. આ તો જેને વીતી હોય એને ખબર પડે. હે મારો કેસરીયો રે કપાણો. હા સાબુરા, હા સાબુરા. રમતી મારા વીરાની વાટ જોતી રે, ઘણી રેખમાં તમે જીવમાં સુરવીર. હા ભાઈ, હા મારો રાખડીનો દેવ નરસંગ. એ તને કેસી રોટી ભાવે રે વીરા મારા નરસંગિયા. એ તને મહાન મામે બધો બોલાવે વીરા મારા નરસંગિયા. આવ્યો આવ્યો બા.
ભાવે રે દાદા મારા દર્શન ગયા. માતાજીના માંડવા થાય પણ નરસિંહ ભગવાનનો નરસિંહ ઓછો થાય. આપણે આ બધું ઓછું, બાકી ઝાલાવાડની મારી પાસે આવો ને ત્યાં નરસિંહ ઓછો થાય. આવો હો લીંબુ બાંધ્યા હોય બાપ, અને પંખા ગોળે સકર સકર જે લીંબુ ફરતા હોય ને એમાં એક સીટવી લો અને મારો નરસિંહ સુહી ન જાય ને તો મારો જેત નરસિંહ ન કહેવાય બાપ. એ લીંબુડાનો માળ બાંધ્યો, લીંબુડા તું સુસી લે. એ લીંબુડાનો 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 એ લીંબુડાનો માળ બાંધ્યો, લીંબુડા તું સુસી લે. એ લીંબુડા પડતા ભૂત પડતા ભાગેલો. એ હરણા ગને હાથે માર્યો, હાથને હું ગાયો. એ હરણા ગને હાથે માર્યો, હાથ રે ઉગાડ્યો જો. એ લાંબાનો હરવાળો લાંબાનો હરવાળો જો. એ ડુંગળી ભૂતા વાળો ડુંગળી ભૂતા વાળો. એ બાબા કાળિયાની કાળા કપર વાળો. જય બાબા. હે દાદા, ખમા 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 જો. ભલે ભલે જો દાદા જો. બસ દાદા આપજો. મારા દાદા નરસિંહની ખમા જો. આ તો નરસિંહનો અખેડો કહેવાય. જો જો અમારો રાખડીનો દેવ. હા જો ભાઈ ભાઈ, અને ખોદો જેથી ઉમટન તેજી બા મારો શેઠ નરસિંહ નો ખોદ. હા હા, સોરાશી ના ખાતાનો દેવ કહેવાય બાપ. ઉપર માંડવો.